વડોદરા શહેર ભાજપમાં છેલ્લા કેટલાક સમયથી આંતરિક જૂથબંધી ચાલી રહી છે, ત્યારે 16 જૂને રવિવારે રાવપુરા વિધાનસભાના કાર્યકર દ્વારા સાંસદનો સન્માન સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં pmmodi આપેલા સબકા સાથ સબકા વિકાસ સૂત્રના લીરેલીરા ઉડાવ્યા હતા. શહેર ભાજપ પ્રમુખે ચૂંટાયેલા પ્રતિનિધિઓને સલાહ આપતા જણાવ્યું કે સબકા સાથ સબકા વિકાસ નહીં, પણ જેણે સાથ આપ્યો છે તેનો જ વિકાસ કરવો. આમ હવે ભાજપના નેતાઓ જેનો સાથ એનો જ વિકાસ મંત્ર લઈને ચાલવા લાગ્યા છે. વડોદરા સાંસદ હેમાંગ જોશીના સન્માન સમારોહમાં ઉપસ્થિત કાર્યકરો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓએ સલાહ આપતા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહે જણાવ્યું હતું કે એક વસ્તુ આપણે સ્પષ્ટતાથી કહેવી જોઈએ કે 2019ની વાત કરીએ, 2022ની કોર્પોરેશન ચૂંટણીની વાત કરીએ, તો 2022ના વિધાનસભાની ચૂંટણીની વાત કરીએ કે 2024ના લોકસભાની ચૂંટણીની વાત કરીએ, દરેક વખત અમુક જ પ્રકારના બૂથમાંથી જ ભારતીય જનતા પાર્ટીને મત મળે છે. હું રામપુરા વિધાનસભાની વાત કરું છું કે દરેક વખતે અમુક પ્રકારના બૂથમાંથી ભાજપને મત મળતા નથી અથવા તો ખૂબ ઓછા મળે છે.
પાર્ટીને મત મળે છે. હું રાવપુરા વિધાનસભાની વાત કરું અને દરેક વખતે અમુક પ્રકારના બૂથમાંથી ભારતીય જનતા પાર્ટીને મત મળતા નથી અથવા તો બહુ ઓછા મત મળે છે. 700 લોકોનું વોટિંગ હોય, 800 લોકોનું વોટિંગ હોય, 1000 લોકોનું વોટિંગ હોય અને એમાં પણ સિંગલ ડિજિટમાં, ડબલ ડિજિટમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીને મત મળે છે, ત્યારે પાર્ટીના મુખ્ય આગેવાનો જે મંચ પર બેઠા છે અને સામે બેઠેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એમણે પણ એવું વિચારવું જોઈએ કે કયા વિસ્તારમાં કામ કરવાની અગ્રિમતા તમારે આપવી જોઈએ. એવા વિસ્તારમાં કામ કરીને આપણા ફોડવારી, આપણા બજેટના પૈસા ન વપરાય કે જે વિસ્તારમાંથી છેલ્લા 5 વર્ષથી, 10 વર્ષથી, 15 વર્ષથી પણ મત મળતા નથી અને જે લોકો ખોબલે ખોબલે મત આપે છે એવા વિસ્તારને આપણે બાજુ પર રાખીએ, એ લોકોની સુવિધા માટેના કામો ન થાય, ત્યારે મને લાગે છે કે આપણે પણ હવે વિચાર કરવાનો સમય આવી ગયો છે.
વધુમાં જણાવ્યું હતું કે 700 લોકોનું વોટિંગ હોય અને 800 લોકોનું વોટિંગ હોય, 1000 લોકોનું વોટિંગ હોય, તેમાં પણ સિંગલ ડિજિટલમાં અને ડબલ ડિજિટમાં ભાજપને મત મળે છે. ત્યારે પાર્ટીના મુખ્ય આગેવાનો જે મંચ પર બેઠા છે અને સામે ચૂંટાયેલા પ્રતિનિધિઓ બેઠા છે, તેમણે એવું વિચારવું જોઈએ કે કયા વિસ્તારમાં કામ કરવાની અગ્રિમતા તમારે આપવી જોઈએ. એ આ વિસ્તારોમાં કામ કરીએ, આપણે બજેટના પૈસા ન વાપરીએ કે જે વિસ્તારમાંથી છેલ્લા 5 વર્ષથી, 10 વર્ષથી કે 15 વર્ષથી મત મળતા નથી. આપણે હવે વિચારવાનો સમય આવ્યો છે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.